હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, જોસનાબેનની મહાદેવની કૃપા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ચૂક્યા છીએ સાસણ ગીર, ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાથી લગભગ પાંચેક કિલોમીટર દૂર એવા દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરવા. મિત્રો, પાંચ હજાર વર્ષ જૂનું આ મંદિર છે અને એમાં અવિરત જલધારા ઓટોમેટિક થતી હોય છે, જે આકર્ષણનું કેન્દ્ર છે. એના પહેલાં જોઈ લઈએ આપણે આ નદી કે જે દ્રોણેશ્વર ડેમથી પસાર થાય છે અને ત્યાં પણ ડેમ પરથી અવિરત પાણી વહેતું હોય છે. તો મિત્રો, આ સિવાય ઉપર આશ્રમ પણ છે. સમયના અભાવે આપણે અહીંયા આશ્રમમાં ઉપર જઈ શક્યા નથી, જ્યાં દ્રોણેશ્વર મહાદેવના મહંતનો આશ્રમ છે અને પંદરસોથી બે હજાર માણસો રહી શકે એવા પંદરથી વીસ રૂમની પણ સુવિધા છે અને શ્રાવણ મહિના દરમિયાન ભોજન વ્યવસ્થા પણ શરૂ હોય છે. મિત્રો, કરીએ આપણે દ્રોણેશ્વર મહાદેવના દર્શન. પાંચ હજાર વર્ષોથી મિત્રો અહીંયા જલધારા શિવલિંગ પર વહેતી હોય છે, જે ઉનાળામાં પણ ચાલુ હોય છે, બારે માસ ચાલુ હોય છે. ક્યારેય આ પાણી શિવલિંગ પર બંધ થતું નથી. આ પાણી ક્યાંથી આવે છે જેનો આજ સુધી કોઈને પણ આઈડિયા નથી. તો મિત્રો, આપ સૌ પણ આ પવિત્ર શિવલિંગના જલધારાના દર્શન કરી લો. મિત્રો, લોકવાયકા એવી છે કે ગુરુ દ્રોણ દ્વારા બાણ મારીને આ નદીની ધારા પ્રગટ કરવામાં આવી હતી અને જેથી કરીને શિવજીને ચોવીસ કલાક ત્રણસો ને પાંસઠ દિવસ જળાભિષેક થઈ શકે એવો એનો આશય હતો, જે હાલના તબક્કે પણ પાંચ હજાર વર્ષ પછી પણ ચાલુ છે. મિત્રો, ત્યાંથી આપણે આગળ જઈએ. અહીંયા મિત્રો ભક્તો દ્વારા મંદિરના નાના મોટા કામ કરી આપવામાં આવતા હોય છે. આ બધું જ પાણી મિત્રો ઓટોમેટિક આવતું હોય છે. આપ લોકો મિત્રો અહીંનો વ્યૂ જોઈ શકો છો. અને મિત્રો, અહીંયા આપ લોકો નીચે ગૌમુખી ગંગા કે જે ઉપરથી ઓટોમેટિક જલાભિષેક ભગવાન શિવને થઈને પાણી આવે છે.
આ ગૌમુખી ગંગા મિત્રો પુરુષો અને સ્ત્રીઓની બંનેને અલગ અલગ પ્રાઇવસી મળી રહે એવી સુવિધા કરેલી છે. આ ચરણામૃત લોકો પીતા હોય છે અને અહીંયા સ્નાન પણ કરતા હોય છે અને ધન્યતા, પવિત્રતાનો અનુભવ કરતા હોય છે. મિત્રો, પાછળ ડ્રેસ કપડાં ચેન્જ કરવાની સુવિધા પણ આપેલી છે અને હાલ આપણે ચોમાસા પછીની ઋતુમાં ગયા છીએ એટલે નદીમાં ઓછું પાણી છે. બાકી ચોમાસામાં આ નદી આખી ભરપૂર ભરેલી હોય છે, જે જોવાનો નજારો કંઈક અલગ હોય છે. મિત્રો, આ સ્ત્રીઓ માટે સ્નાન કરવાની ગૌમુખી ગૌગંગાની સુવિધા છે. અને મિત્રો, આપ આ નદીનો સુંદર વ્યૂ જોઈ શકો છો. જો તમે ચોમાસામાં આવો છો તો આનાથી પણ વધારે પાણી જોવા મળે છે, જ્યાં નદીમાં નીચે ઉતરવાના સુંદર પગથિયા પણ છે. અહીંયા સુંદર બેસવાની સુવિધા છે. તો મિત્રો, મળીએ નેક્સ્ટ.